નમસ્તે, Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું ધોરણ અગિયાર, વિષય છે ભૂગોળ, અને ભૂગોળ વિષયની અંદર પાઠ નંબર નવમા નંબરનો છે, જેનું નામ છે તાપમાન. તાપમાન નામનો જે પાઠ આપ્યો છે નવમા નંબરનો, એને જ મિત્રો જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિડીયોની. પ્રશ્ન એક તમારી સમક્ષ છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. તો જોઈએ કે સૂર્યાઘાતના વિતરણ પર સૂર્યના કિરણોની કોણીય લંબાઈ અને દિવસની લંબાઈની અસર સમજાવવાની છે. તો જોઈએ આપણે એનો જવાબ કે પૃથ્વી પર ભૂમિખંડો અને મહાસાગરોની અસમાન વહેંચણી, જુદી જુદી પ્રાકૃતિક રચના તેમજ વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતા સૂર્યાઘાતના વિતરણમાં વિવિધતા જોવા મળે છે. તેના માટે જવાબદાર પરિબળો આ મુજબ છે. એક, સૂર્યના કિરણોની કોણીય લંબાઈ, દિવસની લંબાઈ, વાતાવરણની ઘનતા અને ઊંચાઈ, જમીન અને પાણી, સૂર્ય કલંકોનું પ્રમાણ. સૂર્યના કિરણોની કોણીય લંબાઈ જોઈએ આપણે કે પૃથ્વીનો આકાર ગોળ હોવાથી સૂર્યના કિરણો એના કોઈ એક જ ભાગ પર સીધા પડે છે, જ્યારે બીજા ભાગો પર એ જ સમયે ત્રાંસા પડે છે. અને સીધા કિરણો પૃથ્વી સપાટીના ઓછા વિસ્તારમાં ફેલાય છે, તેથી ત્યાં વધુ સૂર્યઘાત જોવા મળે છે. પૃથ્વી સપાટી પર વિષુવવૃત્તથી અયનવૃત્તો વચ્ચેના ઉષ્ણકટિબંધના પ્રદેશો પર સૂર્યના કિરણો લગભગ સીધા પડે છે, તેથી એ પ્રદેશોને વધુ સૂર્યઘાત મળે છે. પર્વતીય પ્રદેશમાં તેના કેટલાક ઢોળાવો પર સૂર્યના કિરણો લંબરૂપે પડે છે, તો વિરુદ્ધ ઢોળાવો પર છાયા હોય છે. તેથી સૂર્યઘાતના વિતરણ પર પર્વતીય પ્રદેશના ઢોળાવ પર અસર કરે છે. દિવસ દરમિયાન બપોરે સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી સૂર્યાઘાતનું પ્રમાણ વધુ હોય છે અને સવાર સાંજના સમયે સૂર્યના કિરણો ત્રાંસો પડતો હોવાથી સૂર્યાઘાતનું પ્રમાણ ઓછું હોય છે. દિવસની લંબાઈ જોઈએ તો સૂર્યપ્રકાશનો સમયગાળો સૂર્યાઘાતના પ્રમાણ પર સીધી અસર કરે છે. જ્યાં દિવસની લંબાઈ વધુ ત્યાં સૂર્યાઘાતનું પ્રમાણ વધુ રહે છે, જ્યાં દિવસની લંબાઈ ઓછી ત્યાં સૂર્યાઘાતનું પ્રમાણ ઓછું રહે છે. શિયાળા કરતાં ઉનાળામાં દિવસ લાંબો હોય છે, તેથી પૃથ્વી સપાટી પર ઉનાળાની ઋતુમાં સૂર્યાઘાતનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે શિયાળામાં સૂર્યાઘાતનું પ્રમાણ કેવું હોય છે? તો ઓછું હોય છે. હવે જોઈએ પ્રશ્ન નંબર બીજો, પૃથ્વીનું ઉષ્મા સંતુલન જણાવવાનું છે. તો જોઈએ કે વાતાવરણની ઉપરની સપાટીએ પહોંચતો સૂર્યની જે ગરમી પ્રાપ્ત થાય છે તેમાંથી અઢાર ટકા જેટલો સૂર્યઘાત વાતાવરણ સીધો જ શોષી લે છે. બાકીનામાંથી આશરે સુડતાલીસ ટકા સૂર્યઘાત પૃથ્વીની સપાટીને મળે છે અને આશરે પાંત્રીસ ટકા જેટલો સૂર્યઘાત શોષાયા વિના વાદળો, રજકરણો, પૃથ્વી પરના હિમાચ્છા હિમાચ્છાદિત પ્રદેશો, જળરાશિ ક્ષેત્રો સાથે અથડાઈને પરાવર્તન પામી અવકાશમાં પરત ફરે છે. આ પરાવર્તિત સૂર્યઘાતના જથ્થાને પૃથ્વીનો ઓબ્લેડો કહે છે. પૃથ્વી સપાટી ઉપર દરરોજ પ્રત્યેક ચોરસ કિલોમીટર વિસ્તાર ઉપર આશરે સાતસો કેલરી સૂર્યશક્તિ મળે છે અને એ જ પ્રમાણે આ સાતસો કેલરીના આશરે ચોવીસ ટકા પરાવર્તન પામે છે, જેમાંથી આશરે અઢાર ટકા ગરમી વાતાવરણમાં શોષાઈ જાય છે. લગભગ સાત ટકા ગરમી અંતરિક્ષમાં જાય છે અને આશરે ત્રેવીસ ટકા સૂર્યશક્તિ વાતાવરણ અને પૃથ્વી સપાટીના સંપર્ક સાથે નાશ પામે છે. વાતાવરણની વિવિધ ગતિઓથી આશરે સૂર્યશક્તિ પૃથ્વી સપાટીને મળે છે. આમ પૃથ્વીનું ઉષ્મા સંતુલન જળવાઈ રહે છે. હવે જે પ્રશ્ન નંબર ત્રીજો, તાપમાનના વિતરણ પર અસર કરતા પરિબળો જણાવી અક્ષાંશ અને સમૃદ્ધથી સમુદ્રથી અંતરની અસરો સમજાવવાની છે. તો જોઈએ એનો જવાબ કે વાતાવરણની ગરમીની સપાટીને તાપમાન કહે છે. તાપમાન પર અસર કરતા પરિબળો આ પ્રમાણે છે. કયા કયા છે? તો નંબર એક અક્ષાંશ, બીજું સમુદ્રની સપાટ સપાટીથી ઊંચાઈ, નંબર ત્રણ સમુદ્રથી અંતર, નંબર ચાર જમીન અને પાણીનું વિતરણ, પાંચમું મહાસાગરના પ્રવાહો, છઠ્ઠું પવનો અને સાતમું ભૂપૃષ્ઠ. હવે જોઈએ અક્ષાંશ. તો વિષુવવૃત્તીય પ્રદેશમાં સૂર્યના કિરણો કાયમ લંબવત પડે છે, તેથી અહીં બારે માસ તાપમાન કેવું રહે છે? તો ઊંચું રહે છે. જ્યારે વિષુવવૃત્તીય પ્રદેશ તરફથી ધ્રુવીય પ્રદેશ તરફ જતા સૂર્યના કિરણો કેવા પડે છે? તો ત્રાંસા પડે છે અને વળી વાતાવરણના આ વધારે વિસ્તારમાંથી પસારીને થવું પડે છે. આથી ધ્રુવીય પ્રદેશમાં ઓછી ગરમીથી અનુભવાય છે અને તાપમાન કેવું રહે છે? નીચું રહે છે. હવે જોઈએ પ્રશ્ન નંબર આગળ મુદ્દો છે કે સમુદ્રથી એનું અંતર કેટલું છે? તો જમીન પાણી કરતાં ઝડપથી ગરમ થાય છે અને ઝડપથી ઠંડી પણ પડે છે. તેથી સમુદ્ર કિનારાના વિસ્તારનું ઉનાળાનું તાપમાન નીચું અને શિયાળાનું તાપમાન સૌમ્ય રહે છે. સમુદ્ર કિનારાથી દૂર ખંડસ્થ વિસ્તારોનું તાપમાન શિયાળામાં નીચું રહે છે અને ઉનાળામાં ઊંચું રહે છે. હવે જોઈએ પ્રશ્ન નંબર આગળ ચોથો, તાપમાનનું વિતરણ એટલે શું? તાપમાનના ક્ષિતિજ વિતરણ વિશે ચર્ચા કરવાની છે. તો જોઈએ એનો જવાબ કે પૃથ્વી સપાટી પર મહાસાગરો તથા ભૂમિખંડો આવેલા છે. ભૂમિખંડો પર રણ પ્રદેશો, હિમાચ્છાદિત પ્રદેશો, મેદાનો, જંગલો, પર્વતો વગેરે પ્રાકૃતિક પ્રદેશો આવેલા છે. વિવિધ પ્રકારની સપાટી અલગ અલગ પ્રમાણમાં સૂર્યા સૂર્યઘાત મેળવે છે. આમ વાતાવરણનું તાપમાન પણ અલગ અલગ હોય છે. તાપમાનના વિતરણનો અભ્યાસ બે વિભાગમાં વહેંચવામાં આવે છે. નંબર એક તાપમાનનું ક્ષિતિજ વિતરણ અને બીજું તાપમાનનું ઉર્ધ્વ વિતરણ. હવે જોઈએ પ્રશ્ન તાપમાનનું ક્ષિતિજ વિતરણ વિશે આપણે ચર્ચા કરીએ તો જોઈએ કે પૃથ્વી સપાટી પર તાપમાનના ક્ષિતિજ વિતરણ પર અક્ષાંશ, સમુદ્રથી અંતર, મહાસાગરના પ્રવાહો, પવનોની દિશા અને સ્થળની ઊંચાઈ વગેરે પરિબળોની અસર જોવા મળે છે. વિષુવવૃત્તથી ઉત્તર કે દક્ષિણે જતા સૂર્યના કિરણો કેવા પડે છે? તો ત્રાંસા પડતા હોવાથી તાપમાનમાં શું થાય છે? તો તાપમાનનો ઘટાડો થતો હોય છે.
અને સમુદ્ર કિનારાની નજીકના વિસ્તારનું તાપમાન સમ અને કિનારાથી દૂર ખંડસ્થ જમીન જમીન વિસ્તારનું તાપમાન વિષમ હોય છે. ખંડસ્થ જમીન વિસ્તારોમાં તાપમાનનો દૈનિક ગાળો તથા વાર્ષિક ગાળાનો તફાવત વધુ હોય છે. તેથી અહીં વિષમ કે અતિવિષમ આબોહવા રહે છે. જે પ્રદેશના સાગર કિનારેથી ઠંડો પ્રવાહ વહેતો હોય તો કિનારાનું તાપમાન નીચું અને જે વિસ્તારોમાં ગરમ પ્રવાહ વહેતો હોય તે કિનારાનું તાપમાન ઊંચું રહે છે. જો ઠંડા કે સૂકા પવનો હોય છે તે વિસ્તારમાં તાપમાન નીચું રહે છે. હવે જે પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખવાનો છે. એમાં પહેલું છે કે સૂર્ય વિકિરણો. તો જોઈએ એનો જવાબ કે સૂર્યના કિરણોમાંથી પૃથ્વીને ઉષ્મા શક્તિ એટલે કે ગરમી અને પ્રકાશ બંને પ્રાપ્ત થાય છે અને આ કિરણોને સૂર્ય વિકિરણો કહે છે. સૂર્યની ઉષ્મા શક્તિ અને પ્રકાશ એના વિકિરણો દ્વારા પૃથ્વી પર આવે છે, તેથી સૂર્ય વિકિરણોને સૂર્ય ઉર્જા પણ કહે છે. સૂર્યના વિકિરણો પૃથ્વી પર આવે છે ત્યારે તે વાતાવરણમાંથી પસાર થઈ પહેલાં સૂર્ય પૃથ્વી સપાટીને સૂર્યાઘાત આપે છે. સૂર્યના વિકિરણોથી સૌપ્રથમ પૃથ્વી સપાટીથી ગરમ થાય છે, ત્યારબાદ ઉષ્ણતા ઉષ્ણતાગમન, ઉષ્ણતા ઉષ્ણતા નયન અને ઉષ્ણતા વહન જેવી પ્રક્રિયાઓ દ્વારા વાતાવરણ તથા જળ જળરસી ગરમ જળરસી ગરમ થાય છે. અને સૂર્યમાંથી જે ગરમી બહાર ફેંકાય છે તે ગરમીનો બે અબજો અબજમો ભાગ પૃથ્વી તરફ આવે છે. સૂર્યમાંથી આવતા વિકિરણોની કોણીય લંબાઈ એક સરખી ન હોવાના કારણે પૃથ્વી પર બધા સ્થળે એક સરખો સૂર્યાઘાત મળતો નથી. પ્રશ્ન જોઈએ બીજા નંબરનો કે તાપમાન વ્યુત્ક્રમણ. તાપમાન વ્યુત્ક્રમણ એના વિશે આપણે ચર્ચા કરીએ તો કે કેટલાક સંજોગોમાં વાતાવરણનું તાપમાન ઊંચે જતાં ઘટવાને બદલે વધે તો તે પ્રક્રિયાને તાપમાન વ્યુત્ક્રમણ કહે છે. શિયાળાની લાંબી રાત્રિ, સ્વચ્છ આકાશ, શાંત હવા, હિમાચ્છાદિત પ્રદેશો વગેરેને કારણે પૃથ્વી સપાટી એકદમ ઠંડી પડી જાય છે. એ સમયે પૃથ્વી સપાટીની ઉપરનું વાતાવરણ ગરમ હોય છે, તેથી પૃથ્વી સપાટીથી નીચે જતાં વધુ તાપમાન અનુભવાય છે. ઉત્તર કેનેડા, ઉત્તર રશિયા, એન્ટાર્કટિકા વગેરેની જમીન સપાટી પર લગભગ બારે માસ બરફ છવાયેલો રહે છે. તેથી આ પ્રદેશોમાં પણ તાપમાન વ્યુત્ક્રમણ અનુભવાય છે. પર્વતીય પ્રદેશોની ખીણોમાં કેટલીક વખત ટેકરીઓની પરની ઠંડી હવા ધસી આવે છે, પરિણામે તાપમાન વ્યુત્ક્રમણ અનુભવાય છે. જોઈએ પ્રશ્ન નંબર આગળ, વાતાવરણની ઘનતા. તો સૂર્યના કિરણો વાતાવરણમાંથી પસાર થઈ સીધા જ પૃથ્વી સપાટી પર આવે છે, તેથી વાતાવરણની ઘનતા સૂર્યાસ્ત સૂર્યઘાત પર અસર કરે છે અને સૂર્યઘાત ઘટ્ટ વાતાવરણમાં વધુ શોષાય છે, જ્યારે પાતળા વાતાવરણમાં ઓછો શોષાય છે. તો વિષુવવૃત્ત પર વાતાવરણ પાતળું અને ધ્રુવો તરફ જતાં ઘટ થતું જાય છે, તેથી વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતાં પૃથ્વી સપાટી પર સૂર્યઘાતનું પ્રમાણ કેવું થાય છે? તો ઘટતું જાય છે. અને સૂર્યના જે કિરણો છે એ ત્રણસો વધુ લોબો વાતાવરણીય વિસ્તારમાંથી પસાર થઈને પૃથ્વી પર આવે છે અને માર્ગમાં વધુ ગરમી ગુમાવે છે, તેથી તે સંબંધિત પ્રદેશને ઓછો સૂર્યઘાત આપે છે. સૂર્યના લંબ કિરણો વાતાવરણની ઓછી લંબાઈના પટમાંથી પસાર થાય છે.
અને માર્ગમાં ઓછી ગરમી ગુમાવે છે. તેથી સંબંધિત પ્રદેશને વધુ સૂર્યઘાત આપે છે. જોઈએ પ્રશ્ન નંબર ચોથો, તાપમાનનું ઉર્ધ્વ વિતરણ. તો એના વિશે આપણે ચર્ચા કરીએ તો કે સામાન્ય પરિસ્થિતિમાં પૃથ્વી સપાટીથી ઊંચી ઊંચે તરફ જતો દર એક કિલોમીટરે છ પોઈન્ટ પાંચ તાપમાન કેવું થાય છે? ઘટે છે. અને તાપમાનના ઉર્ધ્વ ઘટાડાના દરને લેપ્સ રેટ કહે છે. તાપમાનમાં થતો ઘટાડો વાતાવરણના ક્ષોભ આવરણમાં જ અનુભવાય છે. સૂર્યના કિરણો દ્વારા સૌપ્રથમ પૃથ્વી સપાટી ગરમ થાય છે અને ત્યાર પછી ક્રમશઃ વાતાવરણ ગરમ થાય છે. ઉષ્ણતા નયન, ઉષ્ણતા ગમન, ઉષ્ણતા વહનની પ્રક્રિયાઓ દ્વારા વાતાવરણ ગરમી પ્રાપ્ત કરે છે અને પર્વતીય ક્ષેત્રોમાં આવેલા ગિરિમથકોના સ્થળે ઊંચાઈના કારણે ઓછી ગરમી રહે છે. શિમલા, મનાલી, શ્રીનગર, નૈનીતાલ, દાર્જિલિંગ, સાપુતારા, પંચમઢી, મહાબળેશ્વર, ઊટી, આબુ વગેરે ગિરિમથકો પ્રવાસન સ્થળો તરીકે વિકાસ પામ્યા છે. હવે જે પ્રશ્ન નંબર ત્રીજો, નીચેના પ્રશ્નના સંક્ષિપ્તમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો છે કે ધ્રુવીય પ્રદેશમાં ઓછી ગરમી પડે છે, કારણ આપો. તો ધ્રુવીય પ્રદેશોમાં સૂર્યના કિરણો ત્રાસા પડે છે અને આ ઉપરાંત વાતાવરણના ઘટ વિસ્તારોમાંથી તેમજ વાતાવરણના વધારે વિસ્તારમાંથી પસાર થવું પડે છે. આથી ધ્રુવીય પ્રદેશમાં ઓછી ગરમી પડે છે. બીજો પ્રશ્ન, ખંડસ્થ જમીન પ્રદેશોમાં તાપમાન વિષમ જોવા મળે છે અને શા માટે? તો જોઈએ કે ખંડસ્થ જમીન પ્રદેશોને સમુદ્રનો લાભ મળતો નથી. સમુદ્ર કિનારે ઉનાળામાં તાપમાન નીચું રહે છે, પણ ખંડના વિસ્તારોમાં તાપમાન ઊંચું અનુભવાય છે. અહીં શિયાળા વધુ ઠંડા અને ઉનાળા વધુ ગરમ હોય છે. તો તાપમાનનો દૈનિક ગાળો અને વાર્ષિક ગાળો પણ વધુ હોય છે. સમુદ્ર કિનારે તાપમાન સમઘાત રહે છે, જ્યારે ખંડસ્થ જમીન પ્રદેશોમાં તાપમાન વિષમ રહે છે. પ્રશ્ન ત્રીજો જોઈએ કે પૃથ્વીની સપાટીથી ઊંચે જતો તાપમાન ઘટે છે, કારણ આપો. તો જોઈએ એનો જવાબ કે સૂર્યના કિરણો સૌપ્રથમ પૃથ્વી સપાટી પર પડે છે, આથી પૃથ્વી સપાટી ગરમ થાય છે. ત્યારબાદ પૃથ્વી સપાટીના સંપર્ક અને સંસર્ગમાં રહેલું વાતાવરણ ગરમ થાય છે. પરિણામે પૃથ્વી સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ તાપમાન કેવું થાય છે? તો ઘટે છે. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ કે નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, સૂર્યઘાત એટલે શું? તો સૂર્યાઘાત એટલે કે સૂર્ય દ્વારા પૃથ્વીની સપાટી અને વાતાવરણને મળતી ગરમી કે ઉષ્મા શક્તિને સૂર્યઘાત કહે છે. બીજો પ્રશ્ન, સ્થાનિક પવનનું નામ જણાવવાનો છે. તો કયા કયા છે? તો જોઈએ દરિયાઈ લહેર, જમીનની લહેર, લૂ, નોર્વેસ્ટર, હર્મેટન વગેરે સ્થાનિક પવનોનું નામ છે. ત્રીજો પ્રશ્ન, સૂર્યઘાત માપવાનો એકમ કયો છે? તો જોઈએ કે કેલેરી, મિનિટ, ચોરસ સેન્ટીમીટર, ડબલ્યુ વોચ મીટર ઘાત સૂર્યઘાત માપવાના એકમ છે. સૂર્ય કલંકો કોને કહે છે? તો સૂર્યની સપાટી પર જોવા મળતા કાળા ધાબોને સૂર્ય કલંકો કહે છે. લેપ્સ રેટ એટલે શું? તો પૃથ્વીના તાપમાનના ઉર્ધ્વ ઘટાડાના દરને લેપ્સ રેટ કહે છે. છઠ્ઠું, સૂર્યઘાતના વિતરણ પર અસર કરતા પરિબળો કયા કયા છે? તો સૂર્યઘાતના વિતરણ પર અસર કરતા પરિબળો આ પ્રમાણે છે. સૂર્યના કિરણોની કોણીય લંબાઈ, દિવસની લંબાઈ, વાતાવરણની ઘનતા અને ઊંચાઈ, જમીન અને પાણી, સૂર્યકલંકોનું પ્રમાણ.
વગેરે. જોઈએ પ્રશ્ન પાંચમો, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. જોઈએ પહેલું કે સૂર્યઘાત માપવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? તો જોઈએ એનો જવાબ, તો એ થાય છે પાયરેનોમીટર, એટલે કે ઓપ્શન જે સી છે સી જવાબ સાચો બનશે. બીજો પ્રશ્ન, સૂર્યની સપાટીનું તાપમાન આશરે કેટલા અંશ સેલ્સિયસ અનુભવવામાં આવે છે? તો જોઈએ એનો અનુભવ, તો એનું શું છે કે ઓપ્શન બી છ હજાર સેલ્સિયસ, એટલે કે જે બી ઓપ્શન છે બી ઓપ્શન જવાબ સાચો બનશે. ત્રીજો પ્રશ્ન કે નીચેનામાંથી કયું પરિબળ તાપમાન પર અસર કરતું નથી? તો રેખાંશ જે છે રેખાંશ અસર કરતું નથી, એટલે કે જે એ ઓપ્શન છે રેખાંશ એ જવાબ સાચો બનશે. નીચેનામાંથી કયું પરિબળ સૂર્યઘાતના વિતરણ પર અસર કરતું નથી? તો જવાબ શું આવશે? તો જવાબ આવશે જમીન અને પાણીનું વિતરણ, એટલે કે જવાબ ઓપ્શન ડી જવાબ બનશે. તો આ પ્રમાણે આપણે ધોરણ અગિયારનું ભૂગોળ વિષયનું પાઠ નંબર નવમો, જેનું નામ છે તાપમાન, એના સ્વાધ્યાયના પ્રશ્નો છે, એનું તમામે તમામ પ્રશ્નોનું આપણે સંપૂર્ણપણે વિડીયો સોલ્યુશન પૂરું કરીએ છીએ. જો તમને વિડીયો ગમે હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study and Education channel subscribe કરી લો. બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને પણ દબાવી લો, કે જેથી કરીને જ્યારે કોઈ પણ નવો વિડીયો ચેનલમાં અપલોડ થાય તો સૌથી પહેલાં તમને એક એની નોટિફિકેશન મળી જશે અને સૌથી પહેલાં તમે વિડીયો જોઈ શકશો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી છે, લિંકને ખોલી અને તમે ધોરણ અગિયારના WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.